ચાલો, આજે આપણે એક ખૂબ જ જાણીતા અને સુંદર ગુજરાતી બાળગીતની દુનિયામાં જઈએ. આ ગીત એટલે નાનકડી ઢીંગલી મારી રિસાઈ ગઈ. ખબર છે? આ માત્ર એક ગીત નથી, પણ એક નાનકડા ઝઘડા અને એને ઉકેલતા પ્રેમ વિશેની એક બહુ જ મીઠી વાર્તા છે.
અચ્છા, આપણી વાર્તા શરૂ કરતા પહેલા એક નાનકડો સવાલ. ક્યારે એવું લાગ્યું છે કે આપણું કોઈ મનપસંદ રમકડું કે ઢીંગલી આપણાથી નારાજ થઈ ગઈ છે? બસ, આ જ એક નાનકડી લાગણી આપણને બાળપણની એ નિર્દોષ દુનિયામાં લઈ જાય છે, જ્યાંથી આપણી આ કવિતા શરૂ થાય છે.
તો આખી વાત શરૂ ક્યાંથી થઈ? ઢીંગલી આટલી બધી રિસાઈ કેમ ગઈ? ચાલો, વાર્તાના પહેલા ભાગમાં જઈએ અને એની નારાજગી પાછળનું સાવ સાદું કારણ શોધીએ.
કવિતાની શરૂઆત જ થાય છે આ બે પંક્તિઓથી: નાનકડી ઢીંગલી મારી રિસાઈ ગઈ, ભૂલમાં મારી આંખ જ્યાં મીંચાઈ ગઈ. બસ, આ જ છે આખી સમસ્યાનું મૂળ. બધું એટલા માટે થયું કારણ કે બાળક રમતા રમતા નિર્દોષપણે ઊંઘી ગયું અને એની આંખ બંધ થઈ ગઈ, અને ઢીંગલીને શું લાગ્યું કે એની અવગણના થઈ રહી છે.
હવે ઢીંગલી તો રિસાઈને બેસી ગઈ, તો પછી બાળક શું કરે છે? વાર્તાના આગલા ભાગમાં આપણે જોઈએ કે બાળક પોતાની રિસાયેલી ઢીંગલીને મનાવવા માટે કેવા કેવા પ્રયત્નો કરે છે.
અહીં બાળક એક પછી એક ઉપાય અજમાવે છે. પહેલાં એ કહે છે ફરવા બોલાવું તો ફરવા ના આવે. પછી પ્રેમથી જમાડવાનો પ્રયત્ન કરે છે, પણ જમવા બોલાવું તો જમવા ના આવે. એ નવા રમકડા પણ આપે છે, પણ ઢીંગલી તો રમકડા આપું તો રમતી નથી. એટલું જ નહીં, સુંદર મજાની મોતીની માળાઓ પણ આપે છે, પણ એને તો મોતીની માળાઓ ગમતી નથી. મતલબ કે ઢીંગલી કોઈ પણ વસ્તુથી માનવા તૈયાર જ નથી અને આ જોઈને બાળકની ચિંતા વધતી જ જાય છે.
ઢીંગલીની આ નારાજગીની અસર હવે એના પર પણ દેખાવા લાગી છે. કવિતાની પાંચમી લાઈન કહે છે, ભૂખીને તરસી એ તો સુકાઈ ગઈ. એ એટલી રિસાઈ ગઈ છે કે કશું ખાતી પીતી નથી અને જાણે સુકાઈ ગઈ છે. અને પછી ફરીથી એ જ પંક્તિ યાદ અપાવે છે કે નાનકડી ઢીંગલી મારી રિસાઈ ગઈ.
હવે વાત ફક્ત ઢીંગલીની ઉદાસીની નથી. કવિતાના આ ભાગમાં આપણે જોઈશું કે ઢીંગલીની નારાજગીની સીધી અસર બાળકની પોતાની ખુશી પર કેવી રીતે પડે છે.
અને પછી આવે છે આ કવિતાની સૌથી ભાવનાત્મક પંક્તિ, મસ્તીની પળો મારી લૂંટાઈ ગઈ. આ વાક્ય આખી વાતનું કેન્દ્ર છે, કારણ કે ઢીંગલી ઉદાસ છે એટલે બાળકની પોતાની બધી મજા, એની મસ્તી જાણે લૂંટાઈ ગઈ છે. આ બતાવે છે કે બંનેની લાગણીઓ એકબીજા સાથે કેટલી ઊંડાણથી જોડાયેલી છે. અને ફરી એ જ વાત દોહરાય છે, નાનકડી ઢીંગલી મારી રિસાઈ ગઈ.
તો હવે આટલા બધા પ્રયત્નો પછી આ સમસ્યાનો ઉકેલ કેવી રીતે આવશે? વાર્તા હવે એક બહુ જ મજાનો વળાંક લે છે, જ્યાં બાળક આખરે ઢીંગલીના ચહેરા પર હાસ્ય પાછું લાવવાની ચાવી શોધી કાઢે છે.
પહેલાં શું થતું હતું? ઢીંગલી અવળુએ ફરતી અને બાળકની કોઈ વિનવણી કાને ન ધરતી, એ સાંભળવા જ તૈયાર નહોતી. પણ પછી 13મી પંક્તિમાં એક જાદુઈ અને સાવ સરળ ઉપાય મળે છે. ગલી પછી કરી ત્યાં તો મલકાઈ ગઈ. બસ, એક નાનકડી ગલી પછી અને ઢીંગલી તરત હસી પડી. આ બતાવે છે કે ક્યારેક પ્રેમભર્યા સ્પર્શ અને રમતિયાળપણાની શક્તિ કેટલી મોટી હોય છે.
તો આખી કવિતાનો સાર શું છે? આપણે આમાંથી શું શીખી શકીએ? ચાલો, હવે આપણે આ કવિતાની પંક્તિઓમાં છુપાયેલા નાના નાના પણ ખૂબ જ સુંદર પાઠને સમજીએ. છેલ્લી પંક્તિ, નાનકડી ઢીંગલી મારી રિસાઈ ગઈ, હવે એક ખુશીની ભાવના સાથે આ વાર્તાને પૂરી કરે છે.
આ નાનકડી કવિતામાંથી સૌથી મોટી શીખ એ મળે છે કે પ્રેમ અને સાચો સંબંધ કોઈ પણ મોંઘી ભેટ કરતાં વધુ શક્તિશાળી છે. ઢીંગલી, રમકડા કે મોતીની માળાઓથી ન માની, પણ એક નાનકડી ગલી પચી, જે સ્નેહ અને પ્રેમનું પ્રતીક છે, એનાથી તરત જ ખુશ થઈ ગઈ.
અને અંતમાં ચાલો આ એક વિચાર સાથે આજના વિશ્લેષણને સમાપ્ત કરીએ. જ્યારે આપણું કોઈ પોતાનું ઉદાસ હોય ત્યારે તેને હસાવવા માટેનો એક નાનકડો પ્રેમાળ પ્રયાસ જે દુનિયાની સૌથી મોટી અને શ્રેષ્ઠ ભેટ છે, ખરું ને?